હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે જ્યોતિ સીએનસીનો આઈપીઓ છેલ્લી તારીખ છે અને દસેક ગણો રિટેલ કેટેગરીમાં આઈપીઓ ભરવાનો છે. પ્રીમિયમ જે સો રૂપિયા ચાલતું હતું એનું થોડુંક ઓછું થયું છે, પરંતુ આપણે બીજી વાત કરવાની છે કે બે હજાર સત્તરથી જે સારા સારા આઈપીઓ લાગ્યા એ આજે લોકોને કેવું કેવું રિટર્ન આપ્યું છે એની તમને વાત કરવાની છે કે દેશમાં આઈપીઓની મોસમ પૂરબહારમાં ફાલેલી છે અને આજે વાત કરવાની છે કે આઈપીઓમાં લોકોએ બમ્પર રિટર્ન કેવી રીતે આપ્યું છે અને લોકોને આઈપીઓ લાગ્યા તેણે જે વેચ્યા નથી તેમને કેટલા ઘણા પૈસા થયા છે તેની તમે ગણતરી કરો. મિત્રો, સેબીએ પણ સરસ નિયમો બનાવ્યા છે કે આઈપીઓનો સમય ત્રણ દિવસનો કરી નાખ્યો છે અને પાંચ દિવસમાં પૈસા તમારા જે બ્લોક થયેલા હોય એ બ્લોક ખુલી જાય છે, એટલે તમે રોકાણ આઈપીઓમાં સારા આઈપીઓમાં સરસ રોકાણ તમે કરી શકો. અને જો તમને લાગી જાય, લગભગ લાગતા તો ઓછા લાગે છે, પરંતુ જો લાગી જાય તો તમને સારામાં સારું રિટર્ન મળે છે. એમાં આપણે આ કંપનીએ લિસ્ટિંગ વખતે સારામાં સારું રિટર્ન આપ્યું અને જે લોકોએ આઈપીઓ લિસ્ટ થયો ત્યારે નથી વેચ્યા અને પોતાના પોર્ટફોલિયોમાં રાખ્યા છે અને એના પછી કેવું રિટર્ન મળ્યું છે એના વિશે બે ત્રણ સારા જે આઈપીઓ હતા તેની આપણે વાત કરીએ. D MART આ રાધાકૃષ્ણ દામાણીની કંપની છે. ઇવન્યુ સુપરમાર્ટના નામથી સૌ એને પરિચિત છે. આ કંપની દરેક મેટ્રો શહેરોમાં તેના મોલ છે. D MART આજે એક મોટી બ્રાન્ડ બની ગઈ છે મિત્રો, અને આ કંપની પાસે ત્રણસો ને સત્રીસ સ્ટોર છે મોટા, અને આ કંપનીનો આઈપીઓ બે હજાર સત્તરમાં આવેલો, એટલે કે પાંચ છ વર્ષ પહેલાં આઈપીઓ આવ્યો હતો. આઠ માર્ચના રોજ લોન્ચ થયો હતો અને એક લોટમાં પચાસ શેર હતા મિત્રો, અને લોટની કિંમત હતી બસો પંચાણુંથી બસો નવ્વાણું, એટલે કે બસો નવ્વાણુંમાં એક શેર જેને લાગ્યો હશે એને બસો નવ્વાણુંમાં લાગ્યો હતો. અને એકવીસ માર્ચ બે હજાર સત્તરના રોજ આ શેર લિસ્ટેડ થયો હતો અને એ સાતસો ને પચાસ રૂપિયા ઉપર લિસ્ટેડ થયો. એટલે એ વખતે પણ ડબલથી પણ વધારે એ લોકોના પૈસા એ કરી આપ્યા હતા. અને જે લોકોએ સાચવીને આ શેર રાખ્યો છે એ શેર આજે ચાર હજાર રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યો છે. મિત્રો, તમે જુઓ કેટલું બમ્પર રિટર્ન, બસો નવ્વાણુંનો શેર ચાર હજાર રૂપિયા ટ્રેડ કરી રહ્યો છે, ફક્ત વર્ષ પાંચ કે છ વર્ષ થયા છે. એના પછીની કંપની છે CDSL.
આ કંપની જે આપણે ડીમેટ એકાઉન્ટ ખોલાવવા એનું હેન્ડલિંગ કરે છે, એનું સંચાલન કરે છે અને આ કંપનીની મોનોપોલી ધરાવે છે. આવી આપણા ભારતમાં બે જ કંપની છે, CDSL અને એનડીએસએલ. મિત્રો, ડીમેટ ખાતાની સંખ્યા અત્યારે બાર હજાર ઉપર, બાર હજાર કરોડ ઉપર દેશની થઈ ગઈ છે. અને આ કંપનીનો આઈપીઓ સીડીસીએલનો જૂન ઓગણીસ બે હજાર સત્તરમાં આઈપીઓ આવ્યો હતો. સો શેરનો એક લોટ હતો. મિત્રો, પ્રાઇસ બ્રાન્ડ એકસો પિસ્તાળીસથી એકસો પચાસ રૂપિયાથી, એકસો પચાસનો જેને લાગ્યો હશે અને એ બસો એકસઠ ઉપર લિસ્ટ થયો હતો, એટલે ડબલ પૈસાથી થોડા ઓછા આ કંપનીએ કરી આપ્યા હતા. અને આજે આ કંપનીના જેને શેર રાખ્યો હશે એના એક શેરના અઢારસો ને પચાસ ભાવ છે. આ શેર લાંબી રેસનો ઘોડો છે. હજુ પણ આ શેર દમદાર શેર છે અને જેના જેના પોર્ટફોલિયોમાં છે એ એમને ગજબ રિટર્ન આપી શકાય એવો શેર છે. મિત્રો, આગળ પણ સારું રિટર્ન અપાવી શકે છે. શેર બજારના નિષ્ણાતોનું માનવું છે કે આગળ ઉપર પણ આ શેર ગજબનું રિટર્ન આપશે. ત્રીજા નંબરનો શેર છે હિન્દુસ્તાન એરોનોટિક. આ શેરના ઉપર ખૂબ આપણે વિડીયા બનાવ્યા છે અને બે હજાર ભાવ હતો ત્યારથી આપણે એના વીડિયો બનાવવાના ચાલુ કર્યા છે. આજે ત્રણ હજાર ઉપર કંપની નીકળી છે. HAL ટૂંકા નામથી દેશની ડિફેન્સ ઉદ્યોગનો આ કંપની છે, બહુ મહત્ત્વની કંપની છે. આ કંપની પણ મોનોપોલી ધરાવે છે. આમ તો આ કંપની જૂની છે, ખૂબ જૂની કંપની છે. પહેલાં આ કંપની પ્રાઇવેટ હતી, પરંતુ હવે ભારત સરકારની માલિકીની કંપની છે. એરોપ્લેન, જેટ, એરક્રાફ્ટ, હેલિકોપ્ટર આ જેવાનું તે નિર્માણ કરે છે અને આ બધું આપણા લશ્કરમાં, હવાઈ જહાજોમાં કામ આવે છે અને બહુ મહત્ત્વની કંપની છે. આગળ જતાં પણ આ શેર તમને ત્રણ હજારમાં પણ સસ્તો લાગશે, એ સો ટકા વાત છે. અઠ્યાવીસ માર્ચ બે હજાર અઢારના રોજ આ કંપની લિસ્ટ થઈ હતી અને બારસો પંદરથી બારસો ચાળીસ આ શેરની પ્રાઇસ બ્રાન્ડ હતી. મિત્રો, મહત્ત્વની વાત એ છે કે આ કંપની લિસ્ટેડ થઈ હતી ત્યારે બારસો ચાળીસથી પણ નીચે, એટલે કે બારસો અઠ્યાવીસના ભાવે લિસ્ટેડ થઈ હતી. તારે લોકો મોટા ભાગનાને એવું હતું કે હવે આ કંપનીમાં કોઈ નફો મળ્યો નથી અને શેર જેણે વેચી માર્યા છે એને ઠીક છે, બાકી જેણે નથી વેચ્યા એ શેરે પાછું વળીને જોયું નથી. સડસડાટ લિસ્ટિંગ પછી એ ભાગ્યો છે. આજે ત્રણ હજાર ઉપર ટ્રેડ થઈ જશે કંપની. બહુ મહત્ત્વની કંપની અને સારી કંપની. તમે તમારા પોર્ટફોલિયોમાં આવા શેરો પણ રાખી શકો છો. અને નેક્સ્ટ વિડીયોમાં બીજા જે સારા સારા આઈપીઓ લાગ્યા અને આજે ક્યાં પારસ ડિફેન્સ, ટાટા ટેકનોલોજી, આવા તો ઘણા શેરો છે અને એની આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. Thank you, આભાર.